કબ્રસ્તાન છે ને, કબ્રસ્તાનની બાજુમાં છે. તો બેનનું નામ?
આઈડિયા મળે. તમારા બેનનું નામ શું છે?
બેનનું નામ શું છે?
તમારા બેનનું નામ શું છે?
મારું બેનનું નામ નીરુ.
આખું નામ શું છે?
નીરુ દિત્યા.
નિરુદિત્યા.
तो बोल रहे हैं अभी कि मेरी बहन है ओलपाड़, वहां जाना है।
ठीक है, जब
મારી બેનની ઘર જવાની.
બેન, કેટલાક દિવસથી તમે જોવ છો?
કેટલા મહિના થઈ ગયા.
એટલે અહીંયા જ રહી છે?
અહીંયા જ રહે છે.
મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમે કામ પર હતા અને ભાઈ પિયુષભાઈનો ફોન આવ્યો હતો કે એક માજી છે તો બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. તો બસ આપણો એક એવો હેતુ હતો કે આપણે મળી લઈએ પહેલાં તો કે કઈ રીતના એની કન્ડિશન છે, અને માજી બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. બની શકે તો કોઈ આશ્રમનો કોન્ટેક આપણે કરીશું અથવા કોઈ એવા મોટા ફાઉન્ડેશનનો. અમે કામ પરથી ડાયરેક્ટ આવ્યા છે અને માજીની મુલાકાત માટે. તો માજીને પહેલાં તો મળીએ, પૂછીએ બોલે છે શું. કેમ છો?
માંદી છે.
હે?
માંદી.
બીમાર છો?
હા.
ખાધું તમે?
મારું ભાઈ.
ખાધું નથી?
બહુ
હે, શું?
ડોહો આપશે.
ઓફ થઈ ગયો. તો તમે એકલા જ છો? એકલા જ છો? તો અહીંયા જ રહ્યો છો?
હા.
હે, અહીંયા જ રહ્યો છો તમે?
પૈયા નથી તો પછી હું
એકલા છો હાવ તમે?
ગમ જવાની છે પણ પૈયા નથી.
ગામ જવાનું છે પણ પૈસા નથી.
હા.
તો કે તમે ક્યાં રહ્યો છો? ક્યાં રહેવાસી, ક્યાં ના છો તમે? કયું ગામ તમારું?
ઓલપાડ.
ઓલપાડ.
હા.
તો ઓલપાડની જવાની વ્યવસ્થા અમે કરી દઈએ તમને?
મારી બેનની ઘર જવાની.
બેનના ઘરે જવાનું છે. તમને ખબર છે એડ્રેસ? ખબર છે તમને ક્યાં રહી છે?
હા.
ખબર છે?
મને ખબર છે.
તો અહીંયાથી તમને રિક્ષા કરી આપીએ અમે, તો તમે જતા રહો ત્યાં?
હા.
કે અમે કોઈ સંસ્થામાં તમને મૂકી જઈએ?
હા.
હે, એવું કરવું છે આપણે? રિક્ષા કરી દઉં તમને. તમે એકલા જ છો?
હા.
પરિવારમાં બીજું કોઈ નથી?
ના.
તો અહીંયા જમવાનું ને કઈ રીતના મેનેજ કરો છો?
કોઈ નહીં ભાઈ.
કોક આપે તો ખાઈ લો.
એ લોકો આપે તો ખાતા.
આ લોકો આપે તો ખાઈ લો, બાકી નહીં.
હા.
તો અહીંથી હું
આયરું ખાવાનું આપી ગયા.
છે ખાવાનું આપી ગયા છે.
હા.
મિત્રો, માજીની હાલત ખૂબ જ ખરાબ છે. જોવા પ્રમાણમાં તો અહીંયા પણ દુર્ગંધ આવે છે એવી પરિસ્થિતિ છે. એ પતિ પત્ની હતા, દાદા એમ કહે છે કે એક્સપાયર થઈ ગયા છે અને માજી એકલા છે.
ઓલપાડ.
ઓલપાડ. તમે તો ઓલપાડથી અહીંયા કેમ વહી આવ્યા છો?
આ મારો ડોહો તો અહીંયા જ અપ થઈ ગયો હતી.
ને ઓફ થઈ ગયા એટલે તમે અહીંયા રહ્યો છો. તમારું ઘર ક્યાં? હે?
ઘર તો સાગબારા છે લંબા.
સાગબાડા છે. તો અત્યારે હું તમને અહીંયા રિક્ષા કરાવીને તમારે અહીંયા ઓલપાડ તમે કોને ત્યાં રહેશો?
મારી બેનને ત્યાં.
બેનને ત્યાં રિક્ષા કરાવી દઉં?
હા.
હે?
હા.
મિત્રો, માજીને આપણે કહે છે કે બેનની ત્યાં જવાનું છે, તો આપણે એને રિક્ષાનો આગ્રહ રાખીએ, રિક્ષા કરાવી દઈએ અને થોડી હાલત સુધારવાનો પ્રયાસ કરે. પણ આપણે ઇમરજન્સીમાં કામેથી કંપનીમાંથી ડાયરેક્ટ આવ્યા છે. માજીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, પણ અત્યારે જોઈએ અહીંથી કોઈ રિક્ષાનું મેનેજ થાય તો આપણે ઓલપાડી માજી કહે છે એ પ્રમાણે આપણે મોકલી આપીએ. અહીંથી રિક્ષા મળી જાય ખરી કદાચ? આ માજી કેટલાક સમયથી અહીં રહી છે ખબર છે તમને કોઈને? હે મિત્રો?
ऐसे तो मैं कहाँ साल भर से इधर काम कर रहा है, लड़की माता जाता तुमको देख रहा हूँ साल भर से इसमें बैठी रहती।
साल भर से यहीं बैठे रहते हैं,
अभी 3-4 दिन पहले क्या था, 2 साल
यहीं रहता है, यहीं रहती है।
ऐसे ही रहती थी, इसमें बैठी सोती थी, लेकिन ये दूसरे का है।
हैं?
ऐसे ऐसे ही कोई दे दिया तो दे दिया।
खाना पीना सब मैनेज को दे दिया तो दे दिया। तो उसका हस्बैंड ऑफ हो गया, तो बोल रहे हैं अभी कि मेरी बहन है ओलपाड़, वहां जाना है।
अभी 3-4 दिन पहले आपको अच्छा ठीक है, जब बोल रहे हैं तो फिर देख लीजिए।
तो यहाँ रिक्शा मिले तो
नहीं उठाया, उसी को तो लगाया।
यहीं रहता है, यहीं सोना पीना सब यहीं रहता है,
हाँ, इसी रहता है, इसमें चढ़ जाता है धीरे धीरे।
बराबर।
तो बता रहे हैं अगर बहन के घर पे जाना है तो ठीक।
आप बता रहे हैं वो बहन के घर पे जाना है। મિત્રો, માજી એમ કહે છે કે મારી બહેનને ઘરે જવું છે. અહીંયા આવી પરિસ્થિતિમાં છે, અહીંયા અત્યારે કન્ડિશન ખૂબ ખરાબ છે, પણ આપણે એક રિક્ષાનો કંઈક આગ્રહ રાખીએ કે રિક્ષા જો આ એરિયામાં, એરિયો પણ એટલો સુમસાન છે, સુરતના ઓલપાડ વિસ્તારમાં આવેલો છે આ જગ્યા. ઓલવાડ, ખોલવાડ, સુરતના ખોલવાડ વિસ્તારમાં આવેલું છે. ખોલવાડથી થોડુંક દૂર છે, સુમસાન એરિયો છે. આમાં કંઈક કબ્રસ્તાન છે ને કબ્રસ્તાનની બાજુમાં છે.
એ મને
તો હું રિક્ષા તમને કરાવી દઉં માજી?
હા.
હે, અત્યારે તમે જતા રહેશો, રિક્ષા કરાવી આપીશ તો?
હમણે નહીં, હવારના.
તો સવારે?
હા.
તો અમે કાલે પાછા આવીએ તમને? હે,
હવાર જ નહીં જવા.
સવારે?
હા.
તો અમે કાલે આવશું બરાબર, પાછા તમને રિક્ષા કરાવી આપશું અને તમારા બેનના ઘરે તમને પહોંચાડી દેશું.
હા.
ઓકે?
જો
હે,
મારી બેનનું ઘર જોયેલું છે.
બેનનું ઘર જોયેલું છે ને? તો કાલે અમે ફરીથી આવીએ, તમને અહીંયા રિક્ષા કરાવી અને તમારા બેનના ઘરે આપણે પહોંચાડી દઈએ તમને.
હા. હા.
બરાબર છે?
એડ્રેસ પૂછો ને એનું એડ્રેસ, બેનનું એડ્રેસ છે આપને ખબર છે?
હે, ઓલપાડ કહે છે બેનનું એડ્રેસ.
હવે બેન આપણે રાખવા રાજી હોય ન હોય.
હા, એ તો બરાબર છે.
તારા પાસે.
હા, રાખશે ને ત્યાં
તા તારા છે ને.
તળાવ પાસે? હા, એ બરાબર છે.
હા.
તમે જોયેલું છે? રિક્ષામાં તમને બેઠાડી દે તો તમે એના પહોંચી જાવ ખરા?
હા. હા.
પહોંચી જાવ ના? રાખશે ને પાછા બેન, કે કોઈ પણ સંસ્થામાં તમને મૂકી જઈએ અમે?
હા.
હે, આશ્રમમાં મૂકી આવીએ તમને કે બેનના ઘરે જ જવું છે?
મારી બેનને જ ઘર જવું.
બેનને ઘરે જ જવું છે. તો કઈ વાંધો નહીં, તો આપણે બેનના ઘરે કહે છે તો પાછા આપણે આવશું.
બેન રાખવા, બેન પરિવાર, બેનનો પરિવાર રાખવા ખુશી હોવો જોઈએ ને પછી.
હે ભાઈ, બરાબર છે. હવે એના બેન છે તો એ કાંઈક એના હિસાબે મેનેજ કરશે, અને જો એ લોકો એમ કહેશે કે નહીં કદાચ રાખવા રાજી હોય.
તારા મોટી છે, એને પાસે છે મારી બેનનો ઘર.
બેનનું નામ પૂછો ને તો આપણને થોડો આઈડિયા મળે.
બેનનું નામ શું છે? બેનનું નામ,
તમારા બેનનું નામ શું છે?
બેનનું નામ શું છે?
તમારા બેનનું નામ શું છે?
મારું બેનનું નામ નીરુ.
નીરુબેન.
આખું નામ શું છે?
નીરુ દિત્યા.
નિરુદિત્યા.
હા, કઈ વાંધો નહીં, આપણે છે ને એને રિક્ષાની એવી વ્યવસ્થા કરી દેશું. પછી બેનની સાથે કદાચ વાત કરશું ને એવું શક્ય હશે તો આપણે સાથે જશું, બીજું.
મારો બનોઈનું નામ છે ને સુપો.
વાંધો નહીં. હવે માજી બેનના ઘરે જવા માંગે છે તો બસ આપણી પાસે અત્યારે આપણે કામેથી ડાયરેક્ટ આવ્યા હતા, ટાઈમે ઘણો થઈ ગયો છે.
સુપો.
વાંધો નહીં માજી, અમે કાલે ફરીથી આવશું પાછા, બરાબર? તમને રિક્ષા કરાવી આપશું, તમારા બેનના ઘરે જવાનું છે ને તો ત્યાં તમને મોકલી આપશું, બરાબર ને?
હમ.
હો, અત્યારે જમવાનું છે ને? તમને પૂછું છું હો, જમવાનું છે ને?
ખાધું છે? ખાધું છે તમે?
ખાઈ લીધું, આજુ આ પડેલું છે.
ઓકે ઓકે, વાંધો નહીં. મિત્રો, તો અત્યારે માજી એમ કહે છે કે બેનના ઘરે જવાનું છે, તો બેનના ઘરે આપણે કાલે પાછા ફરીથી આવીશું અને રિક્ષા કરી આપશું, જો કે કરીને બેનના ઘરે એ પહોંચી શકે, સારી રીતે રહી શકે. અને ઇનકેસ તેનો પરિવાર, બેનનો પરિવાર રાજી નહીં હોય તો આપણે કોઈ પણ સંસ્થાનો કોન્ટેક્ટ કરીશું અને કોઈ પણ સંસ્થાએ પહોંચાડીશું કે જેથી કરીને આગળનું જીવન માજી સારી રીતે જીવી શકે. તો અત્યારે અહીંથી રજા રહે છે, ડાયરેક્ટ આવ્યા હતા અને ટાઈમ ભાઈ પિયુષભાઈનો ફોન આવ્યો હતો, તેનો પણ ખૂબ ખૂબ આભાર કે આ માજીને એક નેક કર્મ આંગળી સિંધવાનું પુણ્ય કર્યું છે.
તમને પોગાડી આવું.
અમારી સાથે એક ગાર્ડ છે અહીંયા સિક્યુરિટીમાં નોકરી કરે છે એ પણ છે. તો અત્યારે આપણે જઈએ છીએ અને ફરી પાછા માજીને મળીશું ને માજીની હાલત સુધારવાનો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી રજા લઈએ છીએ. જોડાઈ રહેજો અમારી સાથે, જેથી કરીને આવા નાના મોટા કાર્ય આપણે કરતા રહીએ ને આવા લોકો તમારી આજુબાજુ પણ કાંઈક જો આવા લોકો હોય તો અમારો કોન્ટેક્ટ કરો, કોઈ સંસ્થાનો કોન્ટેક્ટ કરો અને તમે પણ આગળ આવો, જેથી કરીને આપણે નાની મોટી સેવા કરી શકીએ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.